નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Rotary Club of Bhuj Wall City દ્વારા સ્વર્ગસ્થ અંકિત શાહના સ્મરણાર્થે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. 300થી વધુ લોકોએ રક્તદાન કર્યું. Rotary Club of Bhuj Wall City દ્વારા સ્વર્ગસ્થ અંકિત શાહના સ્મરણાર્થે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ડોસાભાઈ ધર્મશાળા મધ્યે કરવામાં આવ્યું, જેમાં 300થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું. આ પ્રસંગે ક્લબના પ્રમુખ તથા અન્ય મહાનુભાવોએ જણાવ્યું કે
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા અને વર્તમાન ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી આજે અહીંયા આગળ Bhuj Rotary Club of Walled City આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં બીએપીએસ સ્વામિનારાયણ ભુજથી અમે સંતો સાધુ વિવેક મંગલદાસ અને પૂજ્ય સાધુ અખંડ સેવાદાસ સ્વામીજી અત્યારે આજે આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર મુલાકાતે પધાર્યા અને અહીંયા આગળ જે કોઈ આ સેવા કાર્યમાં જોડાયા છે, આયોજકો, સ્વયંસેવકો અને દાતાશ્રીઓ તમામની સેવા જોઈને ખૂબ આનંદ થયો અને સાથે આ બધા માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ કે આવી રીતે ઉત્તરોત્તર વિશેષ સેવા કાર્ય થતા રહે. રક્તદાન દ્વારા એક બહુ મોટું સેવાનું કાર્ય છે, એના દ્વારા અનેક લોકોના જીવનનું બચાવ થાય છે, તો એક મોટી સેવા થાય છે. તો જે કોઈ આની અંદર જોડાયા છે એ બધાને ભગવાન ખૂબ સુખી કરે, સર્વ પ્રકારે સર્વેના શુભ સંકલ્પ પૂર્ણ કરે અને આવી જ રીતે સેવા કાર્ય હંમેશા આપણે આપણા જીવનમાં કરતા રહીએ અને ભગવાનને સંત એઓના આશીર્વાદ પ્રાપ્ત કરતા રહીએ. આપણા દેશની સેવા, સમાજની સેવા પણ આની સાથે આ કાર્ય દ્વારા આપણે કરીએ છીએ, તો વિશેષ કરતા રહીએ એવી પ્રાર્થના કરીએ છીએ.
હું Lakhansinh Bhanushali, Project Chairman, Rotary Club of Bhuj Walled City mega blood donation camp. આજે ખરેખર અવિશ્વસનીય અને એક અવસર જેને કહેવાય, આજે ખરેખર હૃદયથી અમે બહુ જ વર્ણન ન કરી શકીએ, કારણ કે આજે સવારથી જે રક્તદાતાઓનો જે પ્રવાહ જે આવી રહ્યો છે, ત્યારે ભગવાને એક અમારા પર મહેર કરી છે. સ્વામિનારાયણ ભગવાનની પ્રાર્થનાથી આજે રક્તદાતાઓની જે લગભગ 500 જેટલા બોટલ અમને લાગે છે થઈ જશે. જે આનો જે ઉત્સાહ છે એ ખરેખર અમારા માટે અનેરો. આજે ખરેખર લાગે છે કે ભગવાનની હાજરી હોય, ઈશ્વરની હાજરી, તો જ આ સારા કાર્ય આપણે કરી અને જે એક જે આપણે સમજી શકીએ છીએ કે થેલેસેમિયાના બાળકો હોય, પછી હિમોફિલિયા છે, કેન્સર હોય, ડાયાલિસિસના જે દર્દીઓ છે, જેમ સરહદ ઉપર જેમ આ આપણા સોલ્જર જે રક્ષા કરીને માતૃભૂમિને જે રક્ષા કરે છે, જે આપણા દેશ અંદરના જે રાક્ષસો છે, રાક્ષસો પૈકી થેલેસેમિયા, પછી હિમોફિલિયા, આજે ડાયાલિસિસ છે, જે દર્દીઓને એક મહિના પછી કે 25 દિવસે જ્યારે લોહી જ્યારે મળે છે ત્યારે જ એનો 26મો દિવસ ઉગડે છે. ત્યારે ખરેખર જે પણ વ્યક્તિને માનવથી માનવતા અને જીવથી શિવ બનવા માટેનું જે આજે અમે આયોજન કર્યું છે, આયોજનને સફળ બનાવવા માટે તમામ રક્તદાતાઓનો ફરીથી rotary club Bhuj wall city તરફથી હું બધાનો હૃદયથી આભાર માનું છું, હૃદયથી અને નતમસ્તક વંદન કરું છું. ભારત માતા કી જય.
Harshad K Bhinde, President, Rotary Club of Bhuj Walled City. આજરોજ Rotary Club of Bhuj Walled City દ્વારા એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભુજની તમામ સંસ્થાઓનો અમને અહીંથી ખૂબ જ મોટા પ્રમાણમાં સહયોગ મળ્યો છે. ખાસ કરીને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, શ્રી ભુજ લોહાણા મહાજન, શ્રી વિસા ઓસવાળ જૈન ગુજર જ્ઞાતિ અને એવી અન્ય બધી બધી જ્ઞાતિઓનો પણ અમને બહુ સહકાર મળ્યો છે. આ કેમ્પ અમે અમારા મેમ્બર અંકિતભાઈ અંકિત અનિલભાઈ શાહની યાદમાં આજે કરવામાં કર્યો છે, જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં રક્તદાતાઓ અહીં સવારથી આજે રક્ત દેવા માટે હાજર છે. સાથે સાથે આ કેમ્પમાં અમારા ખાસ કરીને સેક્રેટરી દર્શનભાઈ ઠક્કર, પ્રોજેક્ટ ચેરમેન લખમજીભાઈ ભાનુશાલી અને ધવલભાઈ રાવલ, એમનું ખૂબ જ યોગદાન રહેલું છે અને તેમની એક અભૂતપૂર્વ મહેનત જેને કહી શકાય તેનું આજે ફળ સ્વરૂપે અત્યારે રક્તદાતાઓની સવારથી આજે લાઈન લાગી ગઈ છે. તો એ અમારા હોસ્પિટલ માટે પણ એક સારી બાબત છે અને આ પરિવાર માટે અને આ કેમ્પમાં એક તમને ખાસ કહું તો આ પરિવારનો અમને બહુ ખૂબ મોટો સહયોગ મળ્યો છે. મધુબેન અનિલભાઈ શાહ પરિવાર તરફથી આ કેમ્પ માટે અમને બહુ મોટો સહયોગ મળ્યો છે. સાથે સાથે દરેક જ્ઞાતિના અને દરેક મંડળો તરફથી પણ બહુ મોટો સહયોગ મળ્યો.
નમસ્કાર. રક્તદાનનું જે મહત્વ છે એ એ છે કે એક યુનિટ જે બ્લડ છે એ 3થી 4 લોકોના જીવ બચાવી શકે છે. આપણે જોવા જઈએ તો કોઈ પણ એક્સિડન્ટની પરિસ્થિતિ હોય અથવા તો કેન્સરનો કોઈ પીડિત દર્દી હોય અથવા તો ગર્ભવતી મહિલા હોય અથવા તો કોઈ પણ ઇમરજન્સી કેસમાં ઘણીવાર બ્લડની જરૂર પડતી હોય છે ને ત્યારે એ દર્દીને એ બ્લડ મળતું નથી, એવું આપણે ઘણીવાર જોયું છે. અને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણીવાર મેસેજીસ પણ જોતા હોઈએ છીએ કે આ બ્લડની જરૂર છે, એ પોઝિટિવ, બી પોઝિટિવ બ્લડની જરૂર છે અને ત્યારે બ્લડ મળતું નથી. તો આજે આપણે Rotary Club of Bhuj Walled City દ્વારા રવિવારના આજે સવારથી જ અહીંયા મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે અને અત્યાર સુધી 150થી 200 જેટલું રક્તદાન યુનિટ, બ્લડ યુનિટના થઈ ગયા છે અને હજી પણ લોકો મોટી સંખ્યામાં ઉમડી રહ્યા છે અને આ કેમ્પને ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે.
નામ પરિચય.
હું જીકેજીએચ જનરલ હોસ્પિટલ તરફથી આવું છું. મારું નામ ડૉક્ટર નિષ્ઠા શાહ છે. ફર્સ્ટ યર રેસિડન્ટ છું પેથોલોજી ડિપાર્ટમેન્ટમાંથી. હું આજે બ્લડ બેંક તરફથી આવી છું. અહીંયા મેગા ડોનેશન કેમ્પ યોજાયેલો છે એના માટે. તો અમારી હોસ્પિટલમાં વિવિધ પ્રકારના પેશન્ટો આવતા હોય છે, જેમ કે ઇમરજન્સીમાં ઘાયલ થયેલા હોય છે, રોડ ટ્રાફિક એક્સિડન્ટ કે કંઈ બી થયેલું હોય છે, ડિલિવરી વિભાગમાં આવતા હોય છે, જેનું બહુ લોહી વહી જતું હોય છે, થેલેસેમિયાના બાળકો હોય છે અને ઓર્થોપેડિકના બી હોય છે કે જેના ઘણા ફ્રેક્ચર થયેલા હોય છે. તો આ જે અમે અત્યારે લોહી ભેગું કરી રહ્યા છે, જે બધા તમે ડોનેટ કરી રહ્યા છો, એ બહુ સારું હિતમાં કરી રહ્યા છો કે અમે પછી આ પેશન્ટોને, જે બી અમારે ત્યાં પેશન્ટો આવે છે, તો એમને આ લોહી ચડાવી શકીએ. તો મારી બધી જનતાને અપીલ છે કે તમે વધુમાં વધુ ડોનેટ કરો તો તમે લોકો એમને ઇનડાયરેક્ટલી હેલ્પ કરી શકો. Thank you.
એ રીતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જીકે જનરલ હોસ્પિટલની બ્લડ બેંકના સહકારથી આયોજન કરવામાં આવ્યું હતું.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 21 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.